નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ઝોનની પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી દ્વારા અધિકારીઓ અને પદાધિકારીઓની સફાઈ કામદાર પ્રત્યે સંવેદના જાગૃત થાય તથા તેમના માટેની યોજનાઓથી અવગત થાય તે માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કરજણમાં વડોદરા ઝોનની પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી દ્વારા અધિકારીઓ અને પદાધિકારીઓની સફાઈ કામદાર પ્રત્યે સંવેદના જાગૃતતા માટે સેમિનાર યોજાયો હતો, જેમાં વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને છોટાઉદેપુર જિલ્લાની છવ્વીસ નગરપાલિકાઓના ચીફ ઓફિસર, પ્રમુખ, ઉપપ્રમુખ, સેનેટરી ઇન્સ્પેક્ટર, અધિકારીઓ અને પદાધિકારીઓએ ભાગ લીધો હતો. આ સેમિનારમાં પ્રાદેશિક મ્યુનિસિપલ કમિશનર એસપી ભગોરાએ જણાવ્યું હતું કે સ્વચ્છતાના પ્રખર આગ્રહી એવા મહાત્મા ગાંધી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતમાં સ્વચ્છતા મૂળભૂત જરૂરિયાત છે. આ જવાબદારીઓ જ્યારે નગરપાલિકાના હસ્તકમાં આવી રહી છે ત્યારે તમામ ઉપસ્થિત અધિકારીઓએ તેને ઉત્સાહભેર ઝીલી લેવી જોઈએ. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.